હવે આપણે આગળ અહીંથી નીકળશું ધુવારણ. આ જો મહીસાગરનું મંદિર છે, મહીસાગર માતાજી, દર્શન કરી લેજો મારા કલેજા, કાંઈ નો ઘટે. હવે આપણી આગલી જર્ની છે બ્લોગની, અહીંથી આપણે નીકળવી છીએ.
એટલે ગોક જરા ગોક બંધ છે Bhargav?
હે
ગોક બંધ છે બાઈક નો?
આપણે બતાવી દે.
નહીં, ચાલુ જ છે. હવે અહીંથી આપણે નીકળવાનું ધુવારણ.
હા, અરે કોઈ મારે બંધ નહીં પાછું.
અહીંથી આપણે ધુવારણ નીકળશું. મચ્છી બજાર પાછી આવી ગઈ છે.
પેટ્રોલ ચેક નહીં
મોટા મોટા માછલા છે ઓ ભાઈ, કોણી કોણી લગીના. જો તમને બતાવો ગાઈસ, કાંઈ નો ઘટે. ધીમે ધીમે ચલાવો. ઓ વેરાયટી વેરાયટી હો, કાંઈ નો ઘટે.
જો બ્લોકર લા, બ્લોકર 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 લઈને આવ્યો,
ઓય યુટ્યુબર યુટ્યુબર,
આ જો અહીં આપણે થોડોક ટ્રાફિક જામ થઈ ગયું હતું,
યુટ્યુબર લઈને આવ્યો.
અરે પેલો તાર કમર જોવા હોય તો મળશે કે
કાંઈ નો ઘટે હો કલેજા.
ઘણા તુરંત હોતા.
ટ્રાફિક જો પાછળ આવો ખાલી હો, જો ગાડી આવે છે. એ યાર ધીમે ચલાવો, મારી ફટકી ફટકી ભાઈ ફટકી, થોડી ધીરે ચલાવો.
જો બધું બતાવજે, આ બધું જો.
મને તાર મુખડી દેખાય ને એવું કરવા દે.
ચૂત ગઈ ચૂત ગઈ ચૂત ગઈ ભાઈ, ચૂત ગઈ.
હા, તારી મુખડી દેખાવી જોઈએ.
હા કાંઈ નો ઘટે હો. મોરે મોરો આવવા દો કાકા.
મોરે મોરા દો.
બાય. ઓ લેડીઝ જી, દીદી, ચલો ચલો.
તને ઓફર જ ફૂલ પેલા
આજ તો ફેમસ જ થઈ જવાનું છે ગાય.
આ બ્લોકર કેટલું લઈને આયા?
સપોર્ટ એટલો કરો કે 1 મિલિયન થઈ જવા જોઈએ ને કોઈને વિશ્વાસ ન આવે ને એવું કામ કરી દો મારા વાલા. આટલો સપોર્ટ કરી દો, ફેમસ કરી દો. એટલે જો તમને બધાને ફેમસ કરવાની જવાબદારી પછી મારી. એકવાર ભાઈનું નામ લાગી ગયું એટલે પૂરું. જો આ કાકા સાયકલ લઈને આવે છો, સપોર્ટ એટલો કરો કે કાકાને આપણે ગાડી લઈ દેવાની છે, બરોબર?
અને આ પેટ્રોલ ભરાશે વસૂલ કરજો કે.
હા
હવે
જો તમે આ મંદિર આવ્યું છે વચ્ચે, તમે બધા દર્શન કરી લેજો, બરોબર? જય હો.
આ વિશ્વાસ તો આગ નહીં આવતા,
તો તમે કાવા મારે હો,
દબાવજે સકલું.
આ વિશ્વાસ આગ નહીં આવતા.
ગામડાનો કારીગર બોલે હો, કાંઈ નો ઘટે. ગાડી આખી જો તમે ડ્રાઈવર જો, હેવી ડ્રાઈવર હો. હા આ ફ્રી ફાયર નો હેકર છે યાર, ફ્રી ફાયર નો હેકર ગાડી હાકે તમે જોવો તમે.
વિશ્વાસ મંદિરે પહોંચી આપણે તો જવા દે પાછળ. તારા ગોળો મોડા લઈને ફરી આપણે બકા કોણ આવું પૂરે હોય કઈ
કુલદીપભાઈ હો.
બહાર નીકાળે.
ઓલા લોકો આવવાના છે હારે.
હવે
આજ તો રખડવાનો જ પ્લાન કર્યો છે.
હવે
સુરતથી આવ્યો ને ગાઈસ, મને એમ થયું કે vlog બનાવી એટલે હું કાંઈ હૂતો નથી, થોડાક ઉજાગરા કરી લીધા છે, તો થોડોક સપોર્ટ કરજો, કાંઈક ફળ આપજો ભાઈ આ મહેનત કરી એનું, બરોબર છે. આ તમારા માટે અમે થોડુંક એવું વિચાર્યું કે તમને આ ધુવારણ ને એવું બધું બતાવી, દરિયાનું ને હોડકાનું ને બધું, એટલે vlog બનાવી નાખ્યો નાનો.
બતાવી
એટલે આ જે કાંઈ કરવી તમારા લોકો માટે જ છે. આવા નવા સપોર્ટ કરજો ને ફોલો કરજો, એટલે તમને આવા નવા vlog જોવા મળશે, બરોબર. આ ફોલો બોલો નહીં કરો ને તો કાંઈ vlog બ્લોગ આવી છે નહીં, બરોબર.
એ હોવા દો.
પછી કાંઈ કહેતા નહીં કે ભાઈ આ બધું કાંઈ મૂકતા નથી આઈડીમાં, કે આપણી આઈડી કોરી જ પડી રહે. રિસ્પોન્સ સારો આવી છે તો આગળ વિડીયો બનાવીશું અને આપણા બ્લોગમાં મજા જ આવી છે, તમને કાંઈક નવું જાણવા મળશે કે ભાઈ આ રીતે આવું હોય, આ છે. નવી નવી જગ્યાએ ફરવા જવું અને vlog બનાવીશું, બરોબર. અહીંયા જો ખેતરમાં ઢગલો લાગી ગયો છે ડાંગર હો, ડાંગર કાઢવાની છે. કોઈ નવરા હોય તો વહી આવજો મારા વાલા. દિવાળીનો મહિનો છે, દાડિયા મળતા નથી.
બતાય, આ બાજુ બતાય, જો નદી નદી બધી.
અહીંયા નથી બધી બધી દેખાય હો તમને, કાંઈ નો ઘટે. હા
આ બહારના રસ્તાની વિડીયો તારજે કે શોર્ટમાં કરી લેજે પછી.
હવે એટલે હોય ને ના ભગવાન કરવાની મોજ.
અરે બંધ થઈ ગયું ભગવાન.
કઈ કઈ ચાલુ કરો, ઇજ્જત કા સવાલ હે બાબુ ભૈયા. ગેર આગળ આગળ લઈ લે, ગેર લઈ દે. કેમ
આ પેટ્રોલ કોસ્ટ ચાલુ છે, તો બ્લોક બંધ કરી દો.
ચાલુ જ છે ને, તું કા આવું કરે?
તારું ગાડી કેમ બંધ થઈ જાય?
હા ઇજ્જત નો સવાલ છે યાર, તમે તો ઇજ્જત લૂંટી યાર.
ભાઈ
ऐसा નહીં ચલતા યાર ગાંવ મેં. જીજે ફાઈની ગાડી ઓ ઊભી નો રે યાર. અહીંથી તમે ગમે ત્યાં વયા જાઓ, અમેરિકા વયા જાઓ, દુબઈ વયા જાઓ યાર, Bhargav ભાઈની ગાડી ભાઈ ઊભી નો રે.
વાત
સુરત નો કારીગર બોલે ઓ મારા કલેજા.
હવે અહીંયા બધું આમ ને અહીં શોર્ટની વિડીયો લઈ લેજે.
હે
હું કહું એટલે રસ્તાની વિડીયો લઈ લેજે ખાલી.
અરે પૂરે ફૂલ બ્લોગ ચાલુ છે તમ તારે. આ માસી આવ્યા છે જો દૂધ લઈને, માસી બકરાનું દૂધ દોઈ આવ્યા છે, કોથળી ભરી આવ્યા છે.
લે લેવાની આપણે આપણે કામ.
ચા પાણી પીવા વૈયા જો મારા કલેજા. કાકા જો બડો લઈને જાય, કાંઈ બોલતા નહીં, નકર બડો મારશે. હા તો નકરા બાવળિયા છે હો. તમારી ગર્લફ્રેન્ડ ને લઈને આવવું હોય ને તો અહીંયા આવજો, નકરા બાવળિયા છે, તમને મજા જ આવ્યા રાખશે.
ઉડે તો જ આ, બાકી બાવળિયામાં ઘા હો. હવે કી બાજુ જવાનું આપણને નથી ખબર. હવે આ જો ગાડી વાળી એ મોરે મોરો દીધો, આ સાયકલ વાળાને ઉડાડી ન દીધો યાર. કાકા જો એની મોજમાં સાયકલ હાકીને જાય છે, એવા મોજથી હાકી આવે. જુઓ તમે, ઘટે કાંઈ એની મોજ જ અલગ છે ભાઈ. સાયકલ હાકીને જાય ને એ માણસને એમ લાગે કે ભાઈ હું ફરારી હાકું. ક્રીજમાં હાકે, ક્રીજમાં ભાઈ, જેડેમાં રાખે, જેડેમાં.
તમારે બાઈક કરવાનું વળી.
રિક્ષા વાળાને તો એમ લાગે કે હું ફરારી ઉડાડું ભાઈ. લેમ્બોર્ગિની લેમ્બોર્ગિની. હવે દર્શન કરી લ્યો મારા કલેજા. આ બધાના વ્લોગમાં આવા દર્શનના ભાગ ન હોય યાર. અમારા વ્લોગમાં તો નકરા મંદિર જ આવે, એમાં કાંઈ ન ઘટે.
અમારે પેલું પ્રચાર કરવા આયા એમ એવું કે છે લ્યા.
હવે
હા, જો આ બાપ દીકરો બે હાલ્યા આવે છે એની મોજમાં. જો ઘટે કાંઈ? કાંઈ ન ઘટે મારા વાલા. જો આપણે વાંહે બીજી ગાડી હાલી આવે છે. અરે ગમગમાટી બોલાવે જો ગાડી.
બતાવજે ફોન.
જો અહીંયા આ રીતે હોય બધું. આવી આવી નાની નાની દુકાન હોય અહીંયા અમારા ગામ, મામાના ગામમાં. ખેતર ખેતર ની બધું જોવો તમે અહીંયા. એ દાળ ભાતની દાળ આવે ને એની તુરની દાળ છે. જો અહીંયા જોવો તમે, તુરની દાળ જોવા મળી હો આપણા કાઠિયાવાડમાં હોય, મારા મામાના ગામમાં જોવા મળી યાર. જોવા તમે, ભંગડા સટી બોલે હો.
તો દેખાતા નથી.
લા દેખાતા જ નથી, ક્યાં વયા ગયા? હાકો હાકો મારા કલેજા, ધીમે ધીમે હાકો. કે તમે ધીમી ધીમી. દીદી જો દૂધ લેવા જાય છે હો દીદી. હા, દીદી દૂધ લેવા જાય ભાઈ. ભાઈ દીદી દૂધ લેવા જાય.
લે ભાઈ, ઓય યુટ્યુબર યુટ્યુબર.
આ બધા ઓળખીતા જ મળે હો ગામમાં ભાઈ.
અરે આવો
આપણા મામાના છોકરાની આમ ફેમસ છે ભાઈ.
આમ આગળ આવો તો આ બાજુ તો
હા હા, એ મજા જ આવે હો, કાંઈ નો ઘટે.
અને હજી તો સચિન. અરે Bhargav બતાવજે યાર. વાન લઈને વાન વાન.
હાલો ગાઈસ, આ કોણ છે? આ ચડ્ડી પહેરી પહેરીને આવ્યો છે.
આ ભાઈ બનશે આપણો, આ ભાઈ બનશે આપણો.
જો જો,
હજી તો હજી તો હજી તો
ચડ્ડી પહેરી પહેરીને નીકળી પડ્યા. જો કાકા દૂધ લેવા જાય. જો લા, એ આ દૂધ લેવા જાય. જો દૂધની બવણી ઉપાડી, રશિયન નું દૂધ કાઢવા જવાનું હે ભાઈ.
એ હા,
કાંઈ નો ઘટે, ઓરિજિનલ દૂધ મળે હો ગામડે.
એટલે અહીંથી સાલા રસ્તો નહીં જોયો મેં તો. એ જો છે ના, હા તો બરાબર.
ધીરે ધીરે મોટર હાકો
બાકી પહેલી વાર આયા આપણે.
તમારે લેવા વાળા થાય
જીવાભાઈ, હટલી દી હટ મેલો ને.
એટલે પેલા રસ્તે ઉપર થઈને જવાનું, આ રસ્તા ઉપર વાળા અનુભવ નહીં આપણને, આ રસ્તા ઉપર ના જવાય.
ભાઈ ભાભી લઈને જાય છે. બાવળિયામાં ઊભા ન રહી જાય તો સારું છે યાર.
બાજુ ખરો બાજુ તું
આવતો આપણને લાવવાનો હા કે આપણે ફાયદો છે.
ધીમે ધીમે મોરે મોરો આવશે કોક યાર.
હવે મારે મારા આવી જાય દઈ જ દેવાનો.
અરે પાછું સુરત પૂગવાનું યાર. હું નકર શું કરે?
આ તલાવ બતાય.
તાલા બતા દે, જોઈ લે તાલા.
ઓ તળાવ છે પણ કમળ નથી હો, કમળ નથી મારા કલેજા.
વાળા આવી જાય.
કાલનો vlog આપણો આવી છે, એમાં એક તળાવ આપણે છે મામાના ઘર પાસે, એમાં કમળ ને એવું બધું છે, એ બતાવવામાં આવશે તો ફોલો કરી લેજો.
બસ. હા,
તો તમને કમળ જોવા મળે, નકર ન મળે મારા કલેજા. તો એની મોજ જો એટલે બેઠા છે. તળાવ જો તળાવ. અરે અમે તો બી ગયા કાકા, કાકા હાવ પાસેથી ગયા યાર.
અરે ભૂલે તું ડોફા. જા તું તો મળ્યો.
હા, લે તુષ્ટા બતા લે, તુષ્ટા
આ જો
આ પેલા
તુષ્ટા.
ભીખો મળ્યો.
બતાય પેલા.
યાર વાતા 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 યાર મજે બ્લોકર લા, બ્લોકર બ્લોકર.
હેલો ગાઈસ, રિક્ષા જોડાવી ઓ, કાંઈ નો ઘટે. અતુલ જોડાવી, અતુલ મળી ગયો, મળી ગયો મારો કલેજો.
મળી ગયો.
આપણું ફ્રેન્ડ સર્કલ જ એવું છે ને મામાના ગામમાં, એમાં કાંઈ ઘટે જ નહીં.
હા.
હા, આપણે કુલદીપભાઈ નું ગ્રુપ બોલે હો. કાકા એમ વિચારે આ શું કરે છે ઠૂઠું લઈને. આ ઈકો બીકો તમે જો, ઈકો બીકો. આ દીદી દીદી, આઠ મોજ મોજ. પછી તો મારા કલેજા સુરત જઈને હીરા જ ગવાના છે, દિવસ રાત જતાવાનું જ લખ્યું છે, જતાવાનું જ છે. આ તો મામાના ગામમાં આવ્યા એટલે vlog બને મારા કલેજા, બાકી સુરતમાં થોડા vlog બને, ત્યાં જતાવાનું જ હોય. હીરા જ ગયા રાખવાના જ પછી. એટલે મોજ કરી લ્યો, ફોલો કરી લ્યો. ગામડે ગયા હોય ને તો vlog બનાવજો, વિડીયો બનાવી દેજો. દીદી મોરે મોરો આવ્યા આવ્યા, અવાજ દ્યો, બમ્પ આવ્યો.
પાર્ટી યાર, પાર્ટી. જવા દે તું, ચાલ ચાલ, જીવીને જવા દે.
હા, ઉડાડી નાખો ઓલા સાયકલ વાળાને.
જો દાદા બેઠા, દાદા દાદા આ બધા બતાય.
ક્યાં છે? હા જો ડોહા બેઠા બધા, ડોહા ડોહા બેઠા છે માલ પાણી જોવા. અહીંયા ગામડામાં લાઈનો મારે, સુરતના બાબા તો લાઈનો મારે, અહીંયા મારે યાર. વાહ, બોરવીલું બોરવીલું હો, જમાવટ બંગલો બોલે એમ જો તમે.
કાંઈ નો ઘટે. ગાડી આવે છે, કઈ આવે છે આપણાને નથી ખબર. કાવા મારે જાય છે, હવે થાય હાસુ. રામ ભરોસે જિંદગી છે.
કુત્તાની વિડીયો કાપીને મેં જઈશું, બરાબર? આપણા વાળા જેટલા મળે ને હજી તો એની જોઈન્ટ કરી કરીને હું બનાવું છું.
હા જો જો આ ગાડી શીખે છે હો, શીખાવ ડ્રાઈવર છે, ધ્યાન રાખજો વાહે હું થાય એની જવાબદારી. આ જો આવ્યો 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 આવ્યો, આવા દે આવા દે, મોરે મોરો આવે ગાઈસ. દોસ્તો આ બધા મોરે મોરો આવે. ફ્રેન્ડ જેસીબી લઈ લીધું છે, કોઈને કઈ ખોદકામ શોધકામ કરવું હોય તો કેજો. છે
શું કીધું?
ગામડાની મોસમ જોવો. આ કાકા પટ્ટો લઈને જાય છે, શું કરવાના છે? ગળામાં દઈ દે એવું લાગે, મોટરનો પટ્ટો લઈને જાય છે, એ તો પોરવી જ દઉં.
ઓ બેનની
પૈસા બાકી છે, પૈસા ન આપે ને કે ગળા પાવ દઈ દેવો થાય છે, પટ્ટો જ પહેરાવીને પૂરું કરી દેવું.
આ ધુવારાનો રસ્તો આવી ગયા છે ગાય, જો કે
આ ધુવારણનો રસ્તો આવી ગયો છે. કાકાને જવા દો ભાઈ, દૂધ દેવાનું છે બવણીમાં. રશિયનનું દૂધ ધોઈને જાય છે કાકા.
એવાને તું એની બેનને જરૂર મજે.
આ ધુવારા માર્કેટ આવશે ગાય, આગે દેખો.
હાલો ગાઈસ, હેલો ફ્રેન્ડ્સ, ધુવારણનું માર્કેટ આવે છે. ઓય એમાં કાંઈ નો ઘટે, ફોર વ્હીલ વાળાને ઉડાડ દે, ઠેકાડ ઠેકાડ દે.
મોરે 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 દેજો.
જો આ બંધ થઈ ગઈ છે ગાડી, થોડુંક પ્રોબ્લેમ આવી ગયો છે ભાઈ.
હા, નહીં ચાલુ થાય, સર્વિસ કરાવો.
આ નવો ડ્રાઈવર છે, કોઈ દી હાકેલી નથી ગાડી આપણી, એટલે થોડીક સિસ્ટમમાં નથી ખબર એને. હાલો ચાલુ થઈ ગઈ છે, હાલો ઇજ્જત પાછી આવી ગઈ. આપો આપો, ઇજ્જત કા સવાલ.
તું ખરો બાજો યાર,
કાકાએ સાયકલ નાખી હતી ઊંધી, તો કાકા સામું જોતા હતા એટલે આપણે વિડીયો ન લીધો.
આ પકોડી ગાય
જો એ પંચરની દુકાન હતી.
જો.
ખરો બાજો બરાબર.
આ દૂધ લઈને જાય હો, બમણીમાં દૂધ લઈને જાય. જો ગાડીઓમાં તો દૂધ હારે ભાઈ અહીંયા. વાહ, બાપાની પરી આવી.
આપા લઈ લેજે બાર બાર, ભાઈબંધ લઈ લેજે.
આ ઉડાડ ઉડાડ.
આપા લઈ લે ભાઈબંધ, આપા આપા આ ભાઈબંધ લઈ લેજે બાર.
આ જો ભાઈબંધ જાય છે હો ગાડી લઈને, કંટન સવારી હો કલેજા.
એ ભાઈ છે આપણે મોરે મોરો દેજો, મોરે મોરો મોરે મોરો એટલે ફેમસ
એ ભાઈને કઈ મજા ન આવી.
ભાઈ એવું વિચારે યાર, કોઈ કરતો નહીં.
આ ધુવારા માર્કેટ આવી ગયું છે.
ધુવારણ માર્કેટ આવી ગયું,
ગેટની અંદર પ્રવેશ કરીએ આપણે જોવા જવાનું છે.
ગેટની અંદર જાવી. ટુ વ્હીલ વાળાને કઈ મજા ન આવી આપણા વિડીયોમાં, કાંઈ વાંધો નહીં. પાંચ આંગળી હરખી ન હોય, પાંચ હારા હોય ને પાંચ ને ન ગમે એવાય હોય, એટલે એવા સુથિયાઓનું ધ્યાન નહીં દેવાનું, આપણે આપણા વિડીયોમાં ધ્યાન દો ગાઈસ. આ જો ગેટની અંદર ઘાયલી, એ ઘાયલી ઘાયલી, એ ગાઈસ ઘાયલી ઓ ઘાયલી ઘાયલી આવી ગયા હો. માન માન નીકળા. આ એ એ એ મજા આવી ગઈ. એ તમે એકવાર અહીંયા આવજો હો ફરવા ગાઈસ.
જોઈ લે, શાંતિ ઉતારે આના, બરોબર.
તમે જો એક નંબર હો, કાંઈ નો ઘટે.
હા, બિલ્ડિંગ જોવા જાવ.
આમ જો બહુ જ મજા આવે.
મસ્ત બનાવી દે લે, મસ્ત મસ્ત ધુવારની મસ્ત.
મસ્ત બસ છે જો, ધુવારણની બસ ને મસ્ત ને આ
હું આમ ફરીને જવા દે.
શાંતિ ઉતાર લેજે.
જો ધીમી ધીમી
ત્યાં જશે.
પેલો બાઈક વાળો નીકળે ડેપારે.
હાકો જીવા ભાઈ, તમે ધીમી ધીમી મોટર હાકો.
હા, મસ્ત મસ્ત ઉતાર લે બધું. જો આમી દેખો દેખો.
દેખાય બધું.
હા,
આ જો બાળકો માટે ફરવા માટે બહુ મસ્ત જગ્યા છે, ફેમિલી માટે એક દિવસના પિકનિક માટે આવવું હોય ને તો આવજો મારા કલેજા.
અહીં જવા દે. એ બાઈક બંધ થઈ ગયું, આપણે ઉભું રહેવાનું તે.
હાકો હાકો ધીમે ધીમે હાકો, કરો ચાલુ બીજા ગેરમાં. બીજો ગેર નાખીને ક્લચ મુકાય, ઢાક દઈને ઝટકો આવે એટલે ચાલુ થઈ જાય. આ લોકો ફરવા આવ્યા હતા, જો બહુ બધા ફરવા આવે છે ફેમિલીમાં. જો
હા, અહીં ગજામ
એક દિવસ માટે પિકનિક નો પ્લાન કરતા હોય તો તમે આ બાજુ આવજો.
ધુવારણ ધુવારણ યાર.
ધુવારણ હો, આ બધી ફેમિલી ફોર વ્હીલ લઈને આવે બધાય ફરવા ધુવારણ. જો આ કાકા સાયકલ લઈને ફરી ગયા. જો તમે મોજ કરવા વાળો માણસ ગમે એમ કરે હો. હા જો બહુ જ મજા આવે. આખો દી તમે રખડો ને તો આ જગ્યામાં તમે આખો દિવસ થાકી જાવ તમે. જો જંગલ જંગલ બધું મળે, જંગલમાં મંગલ હો, કાંઈ ન ઘટે મારા કલેજા. જો આ કાકા ધોળા દીએ લાઈટો ચાલુ કરીને આવે છે, એટલે આવા લોકો હોય થોડા, એમાં ધ્યાન ન દેવું બહુ, આપણે આપણું કામ કરવાનું, બરોબર. કાકા સાયકલ લઈને આવેલા હવે જો, કા મોજ જ કરવાની હોય. જો આ જો આ બધા રખડે છે. જો
આ કોઠો ન્યા છે, કોઠો બતા. કી વાળા મે.
પેલો કોઠો બતાવી એમ ક્યાં.
જો કંપની છે હો આખી અહીંયા, આવું બધું તમને જોવા મળે. ફોટો જો આ આખું ગોળ ગોળ જ ફરવાનું, આની અંદર નકરા તમે રાઉન્ડ મારી મારીને થાકી જાવ યાર. આ નકરું જંગલ છે ને નકરા રસ્તા છે આડા હવા સાપ સીડી વાળા ને એવા. તમે જો કોઈને ગાડી શીખવી હોય તો અહીંયા આવી જો ધુવારણ. ગાડી શીખવાની બહુ મજા આવે. ગમે એવું લીવર જો ને આમ જો સામી દિવાલ જ આવે, કચરાક દઈને ઘરી જાય.
દે દે, આ બતા, આ બતા, ન્યા છે, આ બતા.
હા જો ટાંકામાં ઘરી જાય. જો તમે એવો કંપની જો, એની માને બહુ ઊંચું જો, બહુ ઊંચું ઊંચું ઊંચું. અરે એની માને મને તો ચક્કર આવવા મીંડા યાર, મુઝે ચક્કર આને લગે યાર. જો તમે આ એ કપલ જો બહુ જોરદાર હતું હો. કપલ ગયું છે સાહેબ, જોરદાર કપલ. જો પદમાં બહુ મસ્તી ની હતી હો યાર, મારા દિલડા ડુક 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 હો ગયા યાર. જો બધા ફરવા આવ્યા છે, ફોર વ્હીલ બોર વ્હીલ લઈને થપ્પા મારી દીધા અને ફૂલ ટ્રાફિક જામ થઈ ગયો, ડટ્ટો જામ. કાકા લાકડીઓ લઈને જાય છે હાથમાં.
પેપર જવા દે, પેપર
ઓય ધીમે ધીમે ધીમે, આ મંદિર મંદિર છે
લે, પેપર જવા દે.
એ ઘાયલી, હા જવું છે મંદિર મંદિર ને બધું છે. એ ભાઈ એ ભાઈ એ મારો બ્લોગ પથારી ફરી ગઈ યાર,
આ બતા બતા બતા.
બ્લોગ ની તો પથારી ફેરવી નાખ. આપણે પૂગી ગયા, મંદિર છે
આખા રસ્તે મગજની
ધુવારણ.
ઓય.
આપણો ખેલાડી હાલ્યો જાય આગળ. વાળની તો પથારી ફરી ગઈ, જો એના વાળ જોવો તમે.
બધા બતાવી દે, બધા વડાયેલું જોજે.
બહુ ટ્રાફિક જામ છે. આપણા કુલદીપભાઈ જો હાલ્યા જાય અહીંયા. અહીંયાથી આપણે આવ્યા. જો માતાજીની ધજાની આ દરિયો જુઓ તમે. જો આ ફેમિલી છે, થોડું વીઆઈપી દેખાય છે, હાઈ ફાઈ ચડ્ડા પહેરી પહેરીને નીકળી પડ્યા છે. અહીંયા બધી સુરત જેવી જ આઈટમો છે, ચડ્ડા પહેરી પહેરી નીકળી જાય. જુઓ, આપણો વ્લોગ બીનો 19 મિનિટનો, તો બહુ મોટો વ્લોગ બનાવવાનો છે. તો આપણે આ વ્લોગ અત્યારે પૂરો કરવી છે ને બીજા વ્લોગમાં આપણે મેળવી. એમ કે બહુ મોટા વ્લોગ આપણે નથી બનાવવા, સ્ટોરેજનો થોડોક પ્રોબ્લેમ થાય છે એટલે.